બુટા ગામની નજીક આવેલ ભાનાર ડેમમાં થાય છે કામમાં ભ્રષ્ટાચાર એવી લોક ચર્ચા. અબડાસા તાલુકાના બુટા ભાનાર સિંચાઈ ડેમનો ઓગન અને સમારકામ, ઝાડ કટિંગનું કામ મંજૂર થયેલું છે. કરોડો રૂપિયાનો સરકારી નિયમ મુજબ કામ થતું નથી. ગામ લોકોનું કહેવું છે કે રોયલ્ટી વગર રેતી ઉપાડવામાં આવે છે. સધીરા વાંઢણી નદીમાંથી એ પણ રેતી ખારી છે, જે ઓગનમાં નાખવામાં આવે છે, જે સરકારી નિયમ મુજબ સારી રેતી વાપરવામાં આવતી નથી. જ્યારે કામ ચાલુ થાય છે ત્યારે સરકાર અધિકારી હાજર રહેતા નથી અને કામ રાતના ચાલુ કરવામાં આવે છે. જ્યારે ગામના લોકો સવારના જાય છે ત્યારે કામ બંધ કરી નાખે છે. ત્યારે ગામના લોકો સવાલ કરે છે કે કામ કોનું છે, ત્યારે જવાબ આપતા નથી. ખરેખર કામ કોનું છે તે અંગે હજુ સુધી સ્થાનિક લોકોને જાણવા મળેલ નથી. સ્થાનિક લોકોની માંગ છે કે આ કામ બંધ કરવામાં આવે તેવું જત શકુર ભચલભાઈએ જણાવ્યું હતું. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
અમે ખરાબ શું કહો? સાબુતી પડી ને અમારે કને.
કાંઈ રોલટી નથી.
તો શું કામ લેકે રો સાદો હોય તો સામું હાલી આવે ને. લે તું કઈ નથી કામ, કરોડનું કામ ખણે ને લેકે હું બેઠો હોય ખોટી રીતે, ખોટી રીતે ગામ લોકો ખોટી રીતે હેરાન થાય ને. ના કરવું તો બંધ કરી નાખે.
અરે
શું કામ ખરાબ માલ વાપરે છે? સારો માલ વાપરો ને. રેતી લખીમપુર ને જતો રોલટી દેવી. આ એના સદીરાવાણની ખારી નદીમાં અટર આવ્યો છે, એ ખોટો વાપર્યો છે ને રોલટી વગરનું, રોલટી વગરનું ને 180% નાવ વાપર્યો છે.
રોયલ્ટી વગરનું. 80% રેતી.
80% વાપર્યો ને અમે મજૂર કને આવીએ તો મજૂર અમને જવાબ દીજે કે અમે શેઠ નથી. શેઠને ફોન કરું, શેઠ ઉપાડતો નથી ફોન. હવે અમારે માંગ છે આ કામ બધું બંધ કરાય છે ને કામ ખોદી બતાવે ને નીચેથી પથ્થર નાખ્યા એને સિમેન્ટ તો નાખી નથી, ત્યાં બંધ કામ બંધ રાખવું પડે.
રોયલ્ટી
જે ને ઓલે ભર્યા એને કોઈની રોલટી નથી, રોલટી વગરનું ભર્યો છે આ ખનીજમાં.
બરોબર,
ચોરે રેતી કકરી ક્યાં રોલટી નથી, રેતી સદીરાવાની તે ખારી નદીમાં જંગડિયાવાડીમાં, જંગડિયાવાડીમાં ખારી નદી.
બરોબર.
પથ્થર ડાલેલા છે, જેસીબી નાખી છે. આ પાયા પથ્થર છે, આ નીકળ્યા છે.
ખરેખર બરોબર.
હા.